રાપરના દેના બેંક ચોકમાં રાપર નગરપાલિકાની ચૂંટણીને લઈ રાજાભાઈનો રણટંકાર.
આવા પાણીદાર વાગડની આવી જાય થોડી હાલશે. બે હાથ ઊંચા કરી માં ભારતીને જય બોલાવશે. ભારત માતા કી વંદે. આભાર. રાપર નગરપાલિકાની ચૂંટણી જ્યારે ચાલી રહી છે ત્યારે આજની આ જાહેર સભામાં આપણા સૌને સંબોધિત કરવા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જેઓને મોદી સાહેબ સાથે કામ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને કચ્છ જિલ્લા માટે હંમેશા સતત સક્રિય એવા આપણા લોકપ્રિય સાંસદ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા, એવડા જ આપણા કચ્છ જિલ્લાના યશસ્વી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, હંમેશા કાર્યકર્તાઓને જેઓનું માર્ગદર્શન મળતું હોય એવા આદરણીય શ્રી દેવજીભાઈ વર્તનજી, એવા જ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને બે વર્ષથી આપ સૌના ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ આ રાપરમાં જે વિકાસની ગતિ એ જેટ એન્જિનની જેમ કરી હોય એવા આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, એવા જ આપણા કચ્છ કારકુન અને જેઓના નેતૃત્વમાં ડેરીની કક્ષાએ કચ્છે હરણફાળ ભરી છે એવા સરહદ ડેરીના ચેરમેન આદરણીય વલમજીભાઈ, કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ આદરણીય લક્ષ્મણસિંહજી, આદરણીય વાડીલાલજી શેઠ, આદરણીય જિલ્લા ભાજપના મંત્રી શ્રી વિકાસભાઈ રાજગોર, આદરણીય અંબાવી શેઠ, ભચુભાઈ, કાનજીભાઈ, ભગાભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઉપપ્રમુખ વણીરભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ, શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ લાલજીભાઈ, સૌ મંચ ઉપર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રાપર શહેરના આપ સૌ વંદનીય વડીલો અને મારા યુવાન ભાઈઓ, પાસે એક પણ મુદ્દો એવો ન હોય કે મેં આ કામ કર્યું છે એટલે મારે મને મત આપો. ત્યારે આ ચૂંટણીમાં પણ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી, છાપાના માધ્યમથી સતત જોઈ રહ્યા છીએ કે આ રાપરને ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરવા માટે તેઓ સતત પ્રયત્નશીલ છે. બહારથી પણ માણસો બોલાવી અને એવા ભાષણો કરાવવા કે જેનાથી ક્યાંક ને ક્યાંક રાપરની શાંતિ ડહોળાય, રાપરની સમાજોમાં અંદર અંદર ખટરાગ ઊભા થાય. સતત એક આ પ્રકારની જ્યારે ચૂંટણીનો માહોલ એમના દ્વારા બનાવવાનો પ્રયાસ હોય ત્યારે મારી રાપરની જનતાને બે હાથ જોડીને વિનંતી છે કે આ વખતે કોઈ પણ જાતના વાદ કે વિવાદમાં આવ્યા વગર ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારોને જંગી બહુમતીથી વિજય બનાવો. કારણ કે પેલા ફોર્મ ખેંચી લીધું હતું. બીજા બે ઉમેદવારોએ જે પ્રમાણે એમની રાજનીતિ અત્યારે ચાલી રહી છે, જે રાપરની ક્યાંક ને ક્યાંક રાપરના આખા વિસ્તારને નુકસાન થાય એવી રીતની રાજકારણ કરી રહ્યા હોય ત્યારે એનાથી કંટાળી અને બીજા બે ઉમેદવારો પણ ગઈકાલે પરમ દિવસે ગોરધનભાઈ ઝડફિયાજી જ્યારે આપણા સૌને વચ્ચે માર્ગદર્શન આપવા આવ્યા તો એમની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીને ટેકો આપી દીધો છે. આ બધું ક્યારે છે કે એમની અંદર બેઠેલા માણસો પણ સમજે છે કે સતત એક રાપરની ક્યાંક શાંતિ ડહોળી અને રાપરને ગેરમાર્ગે દોરવાનો જેમનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે સામે અમે ભારતીય જનતા પાર્ટી અહીં બેઠેલી આખી ટીમ અમે આ કરશું એવી વાત નહીં લઈને, પણ અમે આ કર્યું છે એ વાત લઈને આપની વચ્ચે આવ્યા છીએ. આજે બે વર્ષ જેટલો સમય થયો ધારાસભ્ય તરીકે વિરેન્દ્રસિંહજી આપ સૌના આશીર્વાદથી ચૂંટાઈને આવ્યા છે. આ બે વર્ષમાં બેતાલીસો કરોડના કામો આ વાગડની ધરતી ઉપર આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા માન્ય મોદી સાહેબ, એમની ભારતીય જનતા પાર્ટીની આપણી સરકારમાંથી આપણા રાપરમાં થાય મિત્રો. આ બધું ક્યારે શક્ય છે? કારણ કે જે ગોરધનભાઈએ વાત કરી આપણને કે નર્મદા ડેમ એટલે કે આપણી કેન્દ્રીય સરકાર અને ગુજરાતની ભાજપની સરકાર ગ્રાન્ટોથી ખચોખચ ભર્યું છે, એમને અહીંયા સુધી પાણી આવવા દેવું છે, પણ એના માટેની આખી એક સિસ્ટમ છે કે ડેમમાંથી પાણી મુખ્ય કેનાલમાં જાય. મુખ્ય કેનાલ એટલે આપણા સાંસદ વિનોદભાઈ, ઉંવાથી પાણી આવે માઇનોર કેનાલમાં, માઇનોર કેનાલ એટલે આપણા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ, અને ઉંવાથી આ નગરપાલિકાના જે ચૂંટણી લડે છે એ બધા ખેતરના ધોરિયા, એટલે પાણી ડેમમાંથી મુખ્ય કેનાલ, મુખ્ય કેનાલમાંથી માઇનોર કેનાલ ને ત્યાંથી આ ધોરિયામાં આવે ત્યારે જ આપણા ખેતરમાં પોગે, અને આપણા ખેતરમાં પાણી આવે ત્યારે જ પાક લણી શકાય. એટલે મિત્રો આપણે વિનંતી છે કે કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે, ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, કચ્છના આપણા સાંસદ પણ ભાજપના છે, રાપરના ધારાસભ્ય પણ ભાજપના છે, કચ્છની દસે દસ તાલુકા પંચાયત પણ ભાજપની છે, કચ્છની તમામ નગરપાલિકા પણ ભાજપની છે, કચ્છની તમામ એપીએમસી પણ ભાજપની છે. અને આ રાપ ભચાઉની અને રાપરની બે ચૂંટણી હતી, એમાં ભચાઉની ચૂંટણી તો બિનહરીફ થઈ ગઈ. આજ પચાસ હજારની વસ્તી ધરાવતા ગામમાં મિત્રો ખાલી કોંગ્રેસના ચાર જ ઉમેદવાર લડી રહ્યા છે.
આ ક્યારે હોય કે ભચાઉમાં એટલા બધા વિકાસના કામો થયા છે, એટલા બધા આપણી ભાજપની સરકારે કામ કર્યા છે. આજ ભચાઉ આજ વિકાસનો હાથ પકડ્યો છે એટલે બિનહરીફ થયું છે. અને એક આ રાપરની જ્યારે ચૂંટણી છે ત્યારે મારે રાપરની જનતાને વિનંતી કરવી છે કે આખી સોનાની થાળ છે એમાં પિત્તળની ખીલી રહેવા નથી દેવાની. આ બધા આપણે સાથે મળી આપણી નગરપાલિકા તો બને જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો જંગી બહુમતીથી વિજેતા બને એના માટે આજે આપણા આગેવાનો આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. આ બે વર્ષમાં રાપરની અત્યારે ખૂબ બધા એરિયામાં ફર્યા છીએ, સતત લોકોની વચ્ચે મળી રહ્યા છીએ. ખરેખર આ પાંચ વર્ષ સુધી જે રાપરે કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટી, આજે જે લોકોમાં અફસોસ જોવા મળે છે, ઘણા બધા આર્થિક સ્તરે ક્યાંક ગરીબ વર્ગ છે એવા લોકોની વચ્ચે પણ ગયો, ત્યાં એ લોકોએ પણ માતાજીના મઢ ઉપર ચડી ચડીને એમ હમખાધા કે આ ફેર અમે કોઈ પૈસો નહીં પકડીએ. એ કે અમે આટલો ટાઈમ સુધી અમને ક્યાંક ને ક્યાંક ભરમાવાની વાતો હતી, પણ આજ સુધી અમારો કોઈ વિકાસ નથી થયો કે ચૂંટણી લડી એકવાર કોઈને કોઈ ભરમાવીને પૈસાથી આ તે સાચા ખોટા બોલી અને એકવાર ચૂંટણી લડી અને અહીંયાથી પાછા મુંબઈ વહી જાય પછી દેખાતા નથી. આ ફેરે બધાએ નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને જ મત આપવાના છે. આજે રાપરના વિકાસની જો ટૂંકમાં વાત કરું, આપણે આજે માન્ય પ્રમુખ શ્રી સાંસદ શ્રીને સાંભળવા છે એટલે વધુ સમય નથી લેવો, પણ જો રાપરની મૂળભૂત સમસ્યાઓની જો ટૂંકમાં વાત કરી દઉં તો આજ રાપર આખું પાણીની સમસ્યાથી ક્યાંક ને ક્યાંક ત્રસ્ત છે. આજે રાપરની પાણીની સમસ્યા કાયમી એને નિકાલ આપવા માટે આમ તો પાંચ બે વર્ષ પહેલા જુઓ તો ખૂબ હતી. આ બે વર્ષમાં સતત ધારાસભ્યશ્રી સાંસદશ્રીને બેઠેલી ટીમના સંકલનથી સતત પ્રયાસ કર્યો છે કે રાપર ચિત્રોડથી રાપર સુધીની જે એક્સપ્રેસ લાઈન છે એના માધ્યમથી સતત પાણીની સમસ્યા હળવી થાય એની ચિંતા કરી. પણ હવે કંધોકા ડેમની એક યોજના જે રાપરની આજની વસ્તીની આજથી પચાસ વર્ષ પછી પણ રાપરની કેટલી વસ્તી હશે અને ત્યારે પણ કેટલા પાણીની જરૂરિયાત હશે એને ધ્યાને લઈને એક યોજના બનાવી છે, જે સરકારમાં અહીંયાથી દરખાસ્ત આખી પહોંચી ગઈ છે અને આપણા માન્ય મુખ્યમંત્રી શ્રીએ ત્યારે ખાતરી આપીને મંજૂરીમાં છે, પણ આ આચારસંહિતાના લીધે ક્યાંક મંજૂર નથી થઈ શકી. એટલે આચારસંહિતા પત્યેથી એ યોજના પણ મંજૂર થશે, જેના કારણે રાપરની પીવાના પાણીની સમસ્યા એ મિત્રો ભૂતકાળ બનવા જઈ રહી છે. આજ રાપર ગટરની સમસ્યાથી ત્રસ્ત છે. સામેવાળા એ કાગળ લઈને ફરે છે, એમાં લખ્યું છે અમે ગટર સમસ્યા હલ કરશી. કેવી રીતના કરો ભાઈ? તમારી કોઈ સરકાર છે? ક્યાંય તમારો કોઈ સભ્ય છે ઉપર? તમારી સરકાર નથી, તમે કેવી રીતના કરી શકો? સરકાર ભાજપની છે અને અત્યારે અમે કરાવશું એમ નથી કહેતો, રૂપિયા તમે છાપામાં વાંચ્યું હશે, રૂપિયા તેર કરોડના ખર્ચે રાપરની ગટર સમસ્યા મંજૂર થઈ ગઈ છે અને ગટરની સમસ્યા કાયમી ધોરણે એ પણ નિકાલ થવા જઈ રહી છે. રાપરમાં એ લોકો વાત કરે છે કે અમે આખલાનો ત્રાસ દૂર કરશું. પાંચ વર્ષ તો તમે હતા જ, કેમ કાંઈ નથી કર્યું? આ બે વર્ષમાં મિત્રો આઠસો જેટલા આખલાઓને પકડી અને રાપરની પાંજરા ઉપર મૂક્યો છે, એ પણ તમે છાપામાં વાંચ્યું હશે.
હજી પણ છે આ બધી સમસ્યાઓ, કારણ કે વર્ષો સુધી અહીંયા કોંગ્રેસનું કોઈને કોઈ રીતે શાસન રહ્યું હોય ત્યારે આ બધો વિસ્તાર આપણો હંમેશાથી ક્યાંક ને ક્યાંક પછાત રહી ગયો છે. ત્યારે એક જાદુની છડી ફરે એમ એક દિવસમાં ન થાય, પણ મેં આપને ચૂંટણી ટાઈમે પણ વચન આપ્યું હતું કે પૂરા પાંચ વર્ષની એક વર્ષ માંગી છે, એક વર્ષમાં રાપરની કાયાકલ્પ થશે અને થઈ કે નહીં? આજ બે વર્ષ થયો છે, હજી પાંચ વર્ષ થતા આપણું રાપર દરેક ક્ષેત્રે સમૃદ્ધ થશે. આજે મા નર્મદાના નીર આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારે જ્યારે વાગડ સુધી પહોંચાડ્યા હોય, આજે હજારો કરોડનું જીરું થાય છે, એનો લાભ પણ સીધો મિત્રો આપણે વાગડની આપણા વાગડના લોકો થયો છે. બેતાલીસ ગામો ક્યાંક કમાન્ડથી બહાર રહી ગયા હતા, એ બધા ગામોમાં પણ મા નર્મદાના નીર પહોંચે એવી આપ સૌની લાગણી હતી. એ પણ માન્ય સાંસદ શ્રી, માન્ય ધારાસભ્ય શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી ને બેઠેલી ટીમના સતત પ્રયાસોથી મુખ્યમંત્રી શ્રી એની પણ આપણને સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી. આજે એ બધા કામો પણ થવા જઈ રહ્યા છે. હવે અનેક કામો એ ગણાવી શકાય જે આપણી ભાજપની સરકારમાં થવાના છે. અને અત્યારે બીજું જાહેરમાં તમને કહું છું, અત્યારે હું થોડોક મોડો પડ્યો, હું ગેલીવાડીમાં હતો, અગાઉ પણ ઘણી જગ્યાએ મેં કીધું ક્યાંક ને ક્યાંક દુષ્પ્રચારો હતા, ક્યાંક ને ક્યાંક આ રાપરમાં ધાક ધમકી કરવી, ડરાવવા ધમકાવવાનું રાજકારણ જે આ ભાઈ વર્ષોથી કરાવતા આવ્યા છે, હજી પણ એ સિસ્ટમથી કરાવતા હતા. ક્યાંક ને ક્યાંક આવા લોકોને પ્રોત્સાહન આપવું. થર્ટી ફર્સ્ટ રાતનો દાખલો તમને બધાને કદાચ ખ્યાલ હશે, એક વેપારી કપલ હાલવા નીકળ્યું હતું, શું બનાવ બન્યો તે લોકો સાથે. આવા બનાવો આ રાપરમાં હવે નહીં આવે, કારણ કે હવે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ. અત્યારે ગેલીવાડીની એક એક ઘરે ઘરે મેં ફરીને આવ્યા છીએ, એક એક ઘરે ઘરે શેરીએ શેરીએ સભા કરી છે. અને હું તમને અહીંયા જાહેરમાં કહું છું કે રાપરના સાતે સાત વોર્ડમાં જો સૌથી વધુ લીડથી જીતશી ને તે વોર્ડ નંબર ત્રણ ગેલીવાડી જીતવાના છે આપણે, કારણ કે લોકોના જે પ્રમાણે આશીર્વાદ અને સહકાર મળી રહ્યો છે, રાપરના સાતે સાત વોર્ડ જીતવા જઈ રહ્યા છે. ત્યારે આ રાપરને ખરા અર્થમાં જો વિકસિત કરવું હોય ત્યારે ઉપરથી નીચે સુધી જ્યારે ભાજપની સરકાર હોય ત્યારે કોઈ પણ જાતના વાદ વિવાદમાં આવ્યા વગર, કેમ કે હું જે પ્રમાણે અત્યારે આ ચૂંટણીમાં સતત લોકોને મળું છું, બધાએ કીધું કે ભાજપને જ મત દેવાનો કોઈ પ્રશ્ન નથી, પણ ક્યાંક કોકને કોઈ ઉમેદવારોનો સંબંધ શરમ ને એવી બધી વાતો કરે છે, તો હું આપને વિનંતી કરું છું, સંબંધ ને શરમ ને બધું આપણે બીજી જગ્યાએ બધી જગ્યાએ રાખી. આ જ વાત છે રાપરના વિકાસની, રાપરના ભવિષ્યની, આપણા બાળકોના ભવિષ્યની, આ રાપરની બેન દીકરીઓના રક્ષણની વાત છે. ત્યારે આપણે બધાએ કોઈ પણ જાતના વાદ વિવાદમાં આવ્યા વગર અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારોને જંગી બહુમતીથી વિજયી બનાવો. અહીં બેઠેલી આખી ટીમ સતત તમારી વચ્ચે હાજર છે. આજે ધારાસભ્યનું કાર્યાલય પણ ચોવીસ કલાક સતત સક્રિય છે. ધારાસભ્ય તો આપની વચ્ચે રહેતા જ હોય, પણ મારા ઇન્ચાર્જ પીએ વિનુભાઈ થાનકી પણ સતત તમને આ ચોવીસ કલાક મળે છે. અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાઉન્સિલરો પણ તમને અહીંયા સતત આપ સૌની વચ્ચે મળે છે. જ્યારે કોંગ્રેસ વાળા ખાલી ચૂંટણી આવે ત્યારે વરસાદી પાણીના ડેટકાની જેમ નીકળે, ખોટા માહોલ બનાવે, ખોટી વાહિયાત વાતો કરી અને સતત લોકોને ભરમાવે છે. એટલે વિશેષ સમય નથી લેતો, માન્ય વિનોદભાઈ દેવજીભાઈને આપણે સાંભળવા છે. પણ અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારોને સોળ તારીખે ભારતીય જનતા પાર્ટીના કમળ બટન દબાવી વિજય બનાવો એવી અપીલ કરું છું. અને અંતમાં જે એક ડિબેટની વાત કરી હતી, મેં એમને ચેલેન્જ આપી હતી કે એકવાર અહીંયા આવીને ડિબેટ કરો. એમને જોશ જોશમાં કહી દીધું પછી મને એમના જ નજીકના લોકોએ વાત કરી કે આમાં ક્યાંક ને ક્યાંક એમનો પ્રયાસ એવો છે કે જેમાં કેમ અમદાવાદથી કોઈને બોલાવી ભડકાઉ ભાષણ આપીને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો કે રાપરમાં નાનો મોટો ડખો થઈ જાય એટલે વાતાવરણ બગડી જાય, આ એમનો મૂળ ધંધો. એટલે મને એમના જ નજીકના લોકોએ કીધું કે ડિબેટ એમને આખી ઓનલાઈન એમના જે કામનું બધું વર્ણન કર્યું છે, હવે તમે એમનો ઓનલાઈન જવાબ આપો, કેમ કે ક્યાંક સામે સામે લાવીને એમનો ત્યારે પણ પ્રયાસ છે કે ઉશ્કેરણી થાય અને રાપરનો માહોલ બગડે. એટલે રાપરનો માહોલ આ બે વર્ષમાં આપણે બધાએ જોયું છે કે રાપરમાં કાયદો કાનૂન વ્યવસ્થા મજબૂત કરી છે, હજી મજબૂત કરવી છે. એટલે અત્યારે અમે એક ઇન્ટરવ્યુ આપવાના છીએ, કાલે આખા રાપરમાં એ લિંક ફરશે. એકવાર એને જે પોતાના કામો ગણાયા છે એની સામે એ કેટલું બધું ખોટું બોલ્યા એ with proof, with proof, with બધા કટિંગ, વિથ સરકારના લેટર એ હું ઇન્ટરવ્યુના મારફતથી જાહેર કરવાનો છું. એ ઇન્ટરવ્યુ જોયા બાદ જ આપ આપનો મત આપવા જાજો એવી પ્રાર્થના કરી બધા મહાન આપણા આગેવાનોને આપણે સાંભળશી, વધુ સમય નહીં લેતા. આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, આ બધાનું ખૂબ હૃદયપૂર્વકનું હાર્દિક સ્વાગત. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.